પ્રાથમિક શાળા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી, તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસ. life skill. બારાઓ સરસ મજાનું life skill બનાવી રહી છે. કારુભાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ જ્યાં જ્યાં એમને જરૂર પડે તે કારુભાઈ સાહેબ એમને આપે છે. અહીંયા બાળકોએ કલરનો ઉપયોગ કરી અને ફૂલ બનાવેલું છે. સરસ. અહીંયા કયું સ્ટોલ છે ભાઈ? આ ભાઈ, શું નામ તમારું? વિવાનભાઈ. સ્ટોલ બનાવ, શાનું બનાવ્યું છે? બટાકા પૌવા. સરસ. તો કેટલા રૂપિયામાં આપો છો તમે? દસ રૂપિયાની ડીશ આપે છે. Very good. અને બાજુમાં આ બેનો એક સ્ટોલ બનાવ્યો છે. શાનો બનાવ્યો છે બેન? આ શું નામ તમારું? તેજસ્વી બેન. બે તેજસ્વી સાહેબ, તેજસ્વી સ્ક્વેર. અને એ બેનો વ્યક્તિ કેમ માલ દેખાતો નથી બેન?
સવારે પૂરો ભરેલો તો હવે ઓછો પડી.
સરસ. જો અહીંયા આ બાળકો એટલા પ્રફુલ્લિત થઈ જાય, આનંદમાં આવી જાય છે લાઈફ સ્કિલમાં, કે આ સવારે કેટલા બધા માલ હતો, આજે એમની પાસે ફક્ત એક જ પેકેટ વધ્યું છે. બાળકોની અંદર આવી સરસ મજાની પ્રવૃત્તિના કારણે એમને ભવિષ્યમાં રોજગારી કેવી રીતે મેળવવી એ માટે પણ એ માહિતી છે. ચલો આપણે અંદર જઈએ. બહેનો છે એ હુન્નર ઉદ્યોગ તરીકે એક સરસ મજાના ગોટા બનાવવા જઈ રહી છે. તો એના માટે એને ખીરું તૈયાર કર્યું છે, બટાકાની ચિપ્સ બનાવી છે, ડુંગળી સમારી છે, મરચા છે અને બહેનો સરસ મજાનું બનાવે છે.
ગોટા.
Very good. બેન, શું નામ તમારું? પ્રિયાબેન. શું બનાવો છો તમે? ગોટા બનાવો છો, હે? સરસ. તમે બેન આ બધું તમે જાતે સમાર્યું? Very good. હવે સરસ મજાના ગોટા બનાવો, પછી અમે આવીએ છીએ જમવા માટે તમારા ગોટા. ઓકે. કુકર કઈ રીતે ખોલવું અને કઈ રીતે બંધ કરવું એનો પ્રયત્ન કરીને આપણે બતાવીશું. શું નામ તમારું? શ્રેયાંશભાઈ. કુકર ખોલ્યું છે તમે, હવે બંધ કરો છો.
તું એ
એના ખાંચામાં ભરાવો.
શીખવાનું, હા, ફિટ કરો.
સરસ, વેરી ગુડ. તાલી પર બધા.
તું એ કર.
જો આ નાનો બાળક, અત્યાર સુધી આપણે જોયું છે કે કુકર અથવા રસોઈ કરવી હોય તો લેડીઝ જ કરે, પણ અત્યારનો યુગ બદલાયો છે, જેન્ડર અવેરનેસ આવ્યું છે, એટલે બાળકો પણ એક પુરુષ થઈને પણ કુકર ખોલતા અને એ કરે છે. ઘણી જગ્યાએ મેં જોયું છે પચાસ પચાસ વર્ષ થાય અને પરિસ્થિતિ એવી હોય તે કુકર ખોલી પણ શકતા નથી. એની જગ્યાએ એક, ચલો આપણે બેનને કહીએ. શું નામ બેન તમારું? પ્રિયાબેન. એને કહીએ, એ આપણે કુકર બંધ ખોલશે.
સરસ, જો કુકર એક ઝાટકે તરત જ ખોલી નાખ્યું. આ આંતરિયાળ વિસ્તાર વાકાટીંબા પ્રાથમિક શાળા છે, આંતરિયાળ વિસ્તાર કહેવાય. અરવલ્લીનો એક રાજસ્થાનની બોર્ડરનો વિસ્તાર કહેવાય અને એની અંદર પણ જો બાળકો કુકર ખોલતા હોય એ એક નાની સાહેબ વાત નથી એ. અને એ માટે અમારા વિજ્ઞાનના સાહેબ છે, એમનું માર્ગદર્શન આપેલું છે એટલે એ સરસ.
આઈએ આઈએ.
ચલો અહીંયા ભાઈ શું કરો છો તમે? ફ્યુઝ બનવાનું કામ કરે છે. ચલો, આ ફ્યુઝ ક્યારે બાંધવો પડે આપણે? હા, લાઈટ જ્યારે વધારે આવી જાય અને ફ્યુઝ ઉડી જાય એ વખતે આપણે ફ્યુઝ બાંધતા હોઈએ છીએ. બાંધો. Very good,
નામ શું છે તમારું ભાઈ?
કૃણાલ.
કુનાલભાઈ.
સરસ, વેરી ગુડ. ચલો આપણે આગળ જઈએ. આ છોકરાઓ વેસ્ટમાંથી પાંદડાનો ઉપયોગ કરી અને તોરણ બનાવ્યું છે. અહીંયા આવું તોરણ તો બધા બનાવતા હોય છે, પણ ગામડાની અંદર જ્યારે કોઈ વસ્તુ ન હોય એટલે લીમડાના આંબાના પાનનો ઉપયોગ કરી અને લોકો તોરણ બનાવતા હોય છે. આ એમ શું નામ તમારું? પ્રિયાબેન. હા, જો પ્રિયાબેન મહેંદી વિભાગ છે, અહીંયા મહેંદી મૂકી છે બધાને. શું નામ ભાઈ?
કૃણાલ.
કૃણાલભાઈ. તમારું?
રીતેશ.
રીતેશભાઈ. તમે શું કરી રહ્યા છો?
યુજ. પંચર બનાવી.
પંચર બનાવો છો. કઈ રીતે પંચર બનાવ્યું ભાઈ? કેવી રીતે પંચર બનાવ્યું?
ટાયર પર ટાયરમાં સાયકલમાંથી ટાયર કાઢી અને ટાયરમાંથી ટ્યુબ કાઢીને એને પાણીમાંથી પાણીના માં અંદર ગાલીને તપાસ્યું કે ક્યાં કાણું છે, અને કાણો હોય ત્યારે
એ
ગુબ્બારા જેવું.
એ એ સાહેબ, પેલા ઉપર
મોટા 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 મોટા.
તમે બેસો કેટલી છોકરીઓ કેટલી હતી લેડી વાળી ફોટો પાડજો તને.
આજે.
સરસ, જો બાળકોએ પંચર બનાવ્યું છે, સરસ મજાનું પંચર બનાવી અને હવા પૂરી તૈયાર કર્યું છે. અત્યારે જો મોરલી થઈ ગઈ. સરસ. આ બાજુ આવો તો સાહેબ, હેરસ્ટાઈલ કરી છે. સિટીની છોકરીઓ તો હેરસ્ટાઈલ કરે, પણ ગામડામાં એક આંતરિયાળ ગામમાં પણ બાળાઓ જો સરસ મજાની હેરસ્ટાઈલ કરી રહી છે.
તન્વીશ તન્વીશ.
આ રીતે આ રીતે વાંકાટીંબા પ્રાથમિક શાળામાં આજે લાઈફ સ્કિલનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. બાળકોએ પોતાની કેપેસિટી એટલે પોતાની ક્ષમતાના આધારે એ પોતાનું કૌશલ્ય વિકસાવવા માટે પ્રયત્ન કર્યો છે અને આ રીતે અહીંયા life skill સમગ્ર સમગ્ર શાળામાં દરેક સ્ટોલ, દરેક પ્રવૃત્તિઓની માહિતી લીધી. હવે અહીંયા અમારે એક બેન છે, વાસંતીબેન, એક સીઆરસી તરીકે પણ કામ કરેલું છે અને એ બહુ અનુભવ ધરાવે છે અને હવે ફક્ત લગભગ એકાદ વર્ષ બાકી હશે, દસ મહિના બાર મહિના, અને પછી રિટાયર્ડ થાય છે. છતાં પણ આની અંદરથી એક શીખવા મળે એવું છે કે આ રિટાયર્ડની આરે છે છતાં પણ એમની અંદર જે જુસ્સો છે, કામ કરવાની જે શક્તિ છે, એને એના કારણે એ સ્કૂલ માટે પણ ઉપયોગી છે અને બાળકોને પણ એ સુધારવા માટેના પ્રયત્નો કરતા હોય. તો આજે આપણે બેનને જ મળીએ અને બેન પાસે માહિતી લે. બેન, આજે આપણી સ્કૂલની અંદર life skill બે હજાર ચોવીસ ઉજવી રહ્યા છે. આવા.